પાણીગેટ વિસ્તારમાં આવેલ ભદ્ર કચેરી પાસે એસઆરપીના ટેન્ટમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. પાણીગેટ ભદ્ર કચેરી વિસ્તારમાં એસઆરપીના ટેન્ટમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં એસઆરપીના પોઈન્ટ મૂકવામાં આવ્યા છે, જેમાં અગાઉ તંબુ લગાવવામાં આવતા હતા, પરંતુ હવે ફાઇબરની ચોકી મૂકવામાં આવતી હોય છે, જેને પોલીસ વિભાગમાં તંબુ ચોકી તરીકે ઓળખવામાં આવે છે. પાણીગેટ ભદ્ર કચેરી રોડ વિસ્તારમાં આવેલ આવી ચોકીમાં બપોરના આગ લાગવાનો બનાવ બન્યો હતો. પરિણામે નાસભાગ મચી જવા પામી હતી. ચોકીની પાસે ટ્રાન્સફોર્મર હોવાથી તેના પર તણખા પડ્યા હતા અને ચોકીમાં આગમાં લપેટાઈ હોવાની માહિતી ફાયર બ્રિગેડ પાસે મળી છે. ફાયર બ્રિગેડ દ્વારા કાર્યવાહી કરી પરિસ્થિતિને ઉપર અંકુશ મેળવતા આસપાસના લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.